રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો ભારત ટુ લંડન શું ગાડી લઈને જઈ શકાય? એવા જ નિલેશભાઈ પરમાર જે નીકળ્યા છે, પોરબંદર ઘેડના છે, એ નીકળ્યા છે ગાડી લઈને અને અમારી માતાજી લીરબાઈ માતાજી છે એને સાથે લઈને તિરંગા યાત્રા લીરબાઈ માતાજીને સાથે લઈને નીકળ્યા છે Bharat to London by road. 3 મહિનાની 90 દિવસની સફર છે. એમાં 30થી વધારે 40ની આસપાસ કન્ટ્રી છે. એટલી બધી કન્ટ્રીઓને પાર કરીને 3 મહિનાની સફર કરીને પહોંચવાના છે લંડન. તો નિલેશભાઈને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. સારી રીતે વહેલા વહેલા લંડન પહોંચી આવે અને સફરનો તો મજા કંઈક અલગ જ હોય, એ તો નિલેશભાઈ જ જાણે. અને જે સાથે સાથે એમાં કેટલી બધી મુશ્કેલીઓ આવતો હોય, બધાનો સામનો કરીને જે સફર કરવી એ કંઈ ઇઝી નથી, પણ ઇઝી નથી અને ઇઝી કરીને આવે છે એવા નિલેશભાઈ ભારત ટુ લંડન. શું તમારામાંથી કોઈ પણ ભારતથી લંડન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા જવા ક્યાંય પણ માગતા હોય તો સાવ ઇઝી છે, બરાબર? પ્લેનમાં કદાચ કોઈ કારણથી ન જઈ શકો, પણ જો તમને ડ્રાઇવિંગ કરવાનો શોખ હોય અને એક વખત કોઈ દેશમાં જવાનો હોય તો ઈઝી, પૈસા હોય ને તો બધું કરી શકો, બરાબર? આ બધું પૈસાથી થાય છે, એમને એમ નથી થતા. નિલેશભાઈ ખુદના પૈસે બધું કરે છે, બરાબર? ખુદના પૈસે પોતાનો આખો ખર્ચો, લાખો રૂપિયાનો ખર્ચો આવે, બરાબર? આ એમને એમ નથી આવતું કંઈ, કારણ કે એટલા દેશોમાં ખાવું, પીવું, રહેવું, પેટ્રોલ, ડીઝલ, ટેક્સ ઘણો બધો એક્સપેન્સિવ આવે, હોટલનો બધો, તો બધું પોતાની રીતે કરી અને આવે છે. અને અમારી જ્ઞાતિનો છે તો એનો ગર્વ હોવો જ છે, બધાને હોય છે, બરાબર? પણ ગુજરાતને ગર્વ હોય ને ભારતને હોય, તો એ તો હિન્દીમાં વિડીયા પણ બનાવે છે, તો આખું ભારત જોઈ શકે છે, બરાબર? તો ભારત ટુ લંડન, નિલેશભાઈ પરમાર એની યુટ્યુબ ચેનલ છે, તો બધા જાજો, જોજો, બધા સપોર્ટ કરજો અને શુભેચ્છા મારી ખૂબ ખૂબ વ્યક્ત કરું છું. Welcome to UK, England. આપ નિલેશભાઈ જલ્દીથી આવો એવી શુભેચ્છા સાથે તમે પણ બધા જોજો, કોણ કોણ એને જોવે છે એ કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. નિલેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. મેં નિલેશભાઈ હારે વાત કરીને તો એણે મને જણાવ્યું કે આખી પ્રોસેસ કઈ રીતના હોય છે. તો આનું એક ભારતથી પહેલાં તો ચાઇના જવું પડે. તો ચાઇના જવા માટે શું છે કે ગ્રુપમાં જવું પડે, તો એનું એક ઓર્ગેનાઇઝેશન હોય છે, ઘણા બધા છે, પણ હું નિલેશભાઈને પછી આગળ વાત કરીને પછી પાછો હું તમને નિરાંતે બધી એની માહિતી આપીશ. તો ચાઇના જવું પડે ગ્રુપમાં, ગ્રુપમાં વિઝા લેવી પડે, કારણ કે ચાઇનાને વિઝા ભારતને કંઈક નથી આપતા એમ એવું છે કંઈક.
ખાસ મને કંઈ ખબર નથી, પણ એકલાવને નથી આપતા એમ, બહુ ટાઈમ લાગે, આપે છે પણ બહુ 3-4 મહિના લાગે. તો ગ્રુપમાં હોય ને તો બાય રોડ એમ કહે છે કે જલ્દીથી મળી જાય છે. તો એ રીતના તમારે ચાઇના સુધી ગ્રુપમાં જવું પડે અને ત્યારબાદ તમે ચાઇના પછી તમે છે ને તમારી રીતે મોજ કરી શકો. તમારે કોઈ દેશમાં વધારે રોકાવું હોય અથવા તો વધારે દેશને એક્સપ્લોર કરવા હોય, એમાંથી કદાચ કોઈ બાજુ બાજુના હોય અને તમને એમ થાય કે એક્સપ્લોર કરવા છે, તો તમે તમારી રીતે કરી શકો છો રસ્તામાં આવતા હોય એના માટે. તો આ રીતના એક આખી પ્રોસેસ છે, બરાબર? અને એ પ્રોસેસથી પછી તો ગૂગલ મેપ ઉપર થઈ અને હા, ભાષાનો પહેલાં તો બધી દેશોમાં શું છે કે એટલા દેશોમાં જઈને આવવું એ ઇઝી નથી, કારણ કે ભાષાનો પ્રોબ્લેમ થાય છે. ભાષા આપણે સમજણ આવે નહીં, આપણે ઇંગ્લિશ આવડે પણ એ લોકોને ના આવડે તો, કેમ કે બધા દેશોમાં બધા ઇંગ્લિશ બોલતા જ નથી. બધા દેશો પોતાની માતૃભાષા ઉપર જ ફોકસ કરે છે. હું દુનિયાના એટલા દેશોમાં ગયો છું, બધા પોતાની ભાષા ઉપર, બધા માતૃભાષા ઉપર જ બધા આગળ દેશો આવ્યા છે. આપણે શું, જન્મ ગુજરાતીમાં થયો છે અને ભણવું ઇંગ્લિશમાં. ઇંગ્લિશ ભણવું ખરાબ નથી, પણ માતૃભાષામાં જે આપણે કરી શકીએ ને એ આપણે ઇંગ્લિશમાં ન કરી શકીએ. આ લોકો ઇંગ્લિશમાં કરી શકે ને એ ગુજરાતીમાં ન કરી શકે. ઇટાલિયન છે તો ઇટાલિયન ભાષામાં જે કરી શકે ને એ ગુજરાતીમાં કે હિન્દીમાં ન કરી શકે, કારણ કે માતૃભાષાનો એક છે ને, તો માતૃભાષા ઉપર મને એમ લાગે છે કે બધા દેશોએ આપણા દેશમાં ખાસ કરીને વધારે ફોકસ કરવું જોઈએ. આ બધા દેશો માતૃભાષા ઉપર જ આગળ છે. પછી આપણે આવડે એની ભાષા કે ના આવડે એને એ મતલબ નથી, પણ એની ભાષામાં જ એ લોકો બધા આગળ આવ્યા છે. તો એટલી બધી ભાષાનો પણ આમાં ઓલો થતો હોય, પણ કંઈ અઘરું નથી. નથિંગ is impossible, એને સાર્થક બનાવે છે ને મન હોય તો માળવે જવાય એવા નિલેશભાઈ નીકળ્યા છે. તો ખૂબ સરસ, ખૂબ રાજીપો વ્યક્ત કરું છું, કારણ કે મને પણ આવી રીતે ટ્રાવેલિંગનો બહુ શોખ છે અને હું તો એટલો બધો ફેર્યો છે, તમે બધા મારા વીડિયો તો જોતા જ હોય, પણ આ ભાઈ જે નિલેશભાઈ કરે છે એ વધારે આનંદ આવે છે, કારણ કે એટલા બધા દેશોમાં અને એ લાઈફ છે એમ, જિંદગી જીવી જાણે, બરાબર? તો નિલેશભાઈ, બેસ્ટ ઓફ લક, જલ્દી જલ્દી આવો, welcome to UK. અને મળીએ પાછા ઇટાલીમાં, કદાચ આવો તો ઇટાલીમાં મળીએ આપણે, તો સબ ભૂમિ ગોપાલ કી. તો ચાલો, તો બધા લાઈક શેર સપોર્ટ કરજો નિલેશભાઈને અને મળીએ પાછા નવા વ્લોગમાં. ચાલો, તો વિડીયાને અહીંયા જ સ્પેશિયલ નિલેશભાઈ માટેનો જ હતો. તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.